જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસ એટલે કે પરસોત્તમ માસનો અધ્યાય પહેલો અને કાંઠાગોરની વાર્તા. પરસોત્તમ માસ એટલે અધિક માસ, જે દર 3 વર્ષે આવે છે. આ માસમાં વ્રત, જપ, તપ, દાન પુણ્ય કરવાથી સર્વ પાપનો ક્ષય થાય છે અને અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ માસમાં નદી સ્નાનનું વિશેષ મહત્વ છે. જો બની શકે તો નદીમાં સ્નાન કરવા જવું, ઘરે કલશ સ્થાપના કરવી, અખંડ દીવો કરવો, તુલસી પીપળાની પૂજા કરવી, આખો મહિનો ભોંય પથારી પાથરીને સૂવું, આખો મહિનો એકટાણા કરવા. પુરુષોત્તમ માસ પૂર્ણ થાય એટલે બ્રહ્મભોજન કરાવવું, શક્તિ પ્રમાણે દક્ષિણા આપી કોરા વસ્ત્રનું દાન કરવું. આ રીતે પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરવું. વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી અને અધિક માસના અધ્યાય સાંભળવા, જે 31 અધ્યાય આવે છે. જે વ્યક્તિ આ મહિનામાં વ્રત કે ઉપવાસ કરવા સમર્થ નથી તેમણે આ વ્રતની કથા અને અધ્યાય જરૂરથી સાંભળવા. આ વ્રત કથા અને અધ્યાય સાંભળવાથી પણ અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે.
જોઈએ.
હવે સાંભળશું અધ્યાય પહેલો. નૈમિષારણ્યના નામના વનમાં યજ્ઞ કરવાને માટે કાશ્યપ, જાબાલી, ભૃગુ, અંગીરા, પર્વત, માંડવ્ય, અગસ્ત્ય, કપિલ, કાત્યાયન, ગૌતમ, કૌશિક, અત્રિ, વસુ, ગર્વ, જમદગ્નિ, શૌનક, જૈમિની વગેરે કેટલાક વિદ્વાન ઋષિમુનિઓ પોતપોતાના શિષ્યો સાથે આવી ચડ્યા. યાત્રા કરવા નીકળેલા શુક્રદેવજી ફરતા ફરતા મહામુનિઓને નમસ્કાર કરવા લાગ્યા. સર્વ ગુણ સંપન્ન અને સકળ શાસ્ત્રના જાણકાર જગતગુરુ શ્રી વ્યાસની કૃપા પામેલા એવા એ શુક્રદેવજીને સામેથી આવતા જોઈ ઋષિઓ ઊભા થઈ ગયા અને તેમની પાસે જાત જાતની અદ્ભુત કથાઓ સાંભળતા તેમને વીંટળાઈ ગયા. એ બધાને હાથ જોડી વંદન કર્યા. પછી અત્યંત પરિશ્રમથી થાકી ગયેલા રોમહર્ષણના પુત્ર શુક્રદેવજીને સન્માનપૂર્વક આસન પર બેસાડી એમણે કહ્યું, હે શુક્રદેવજી, આપ વ્યાસમુનિના શિષ્યોમાં શ્રેષ્ઠ અને વિદ્વાન શિષ્ય છો.
એવા
આ અસાર અને માયાવી સંસારમાંથી મુક્તિ અપાવો. સંસાર સાગરમાં ડૂબેલાઓને તારો અને અજ્ઞાનરૂપી અંધકાર વડે અંધ બનેલાઓને નેત્રદાન દે એવું કંઈક ટૂંકું સારવાળું અને શુભકારક હરિલીલામૃતનું પાત્ર કરાવવા કૃપા કરો. શૌનક વગેરે ઋષિઓની આ ઈચ્છાના જવાબમાં શુક્રદેવજી આ પ્રમાણે બોલ્યા, હે મુનિદેવો, તીર્થયાત્રાએ નીકળેલો એવો હું સૌથી પહેલાં પુષ્કરજીના પવિત્ર ધામમાં જઈ ચઢ્યો. ત્યાં સ્નાન કરી પિતૃઓનું તર્પણ કરી યમુના નદી તરફ આવ્યો. ત્યાં થઈને બીજા તીર્થસ્થાનોમાં ફરતો ફરતો પરમ પવિત્ર એવી ગંગા નદીને કિનારે આવ્યો. પછી પુણ્યધામ કાશીનગરીમાં કેટલોક સમય રહીને હું ગયાના તીર્થ ક્ષેત્રે ગયો. ત્યાં પિતૃઓનું તર્પણ કરી વેણી, કૃષ્ણ અને ગંડકી નદીમાં સ્નાન કરી પુલહાક્રમમાં ગયો. ત્યાંથી ગોમતી નદીમાં સ્નાન કરી સરસ્વતી નદીને કાંઠે 3 રાત ગાળી ગોદાવરી, કૃતમાલા, કાવેરી વગેરે કલ્યાણકારી નદીઓમાં સ્નાન કરી આગળ વધતો વધતો નર્મદા નદી તરફ ગયો. ત્યાંથી ચર્મવતી નદી પસાર કરી સેતુબંધ રામેશ્વરના પવિત્ર અને પ્રસિદ્ધ એવા તીર્થધામમાં જઈ પહોંચ્યો. અહીંથી નારાયણના દર્શન કરવા હું બદ્રિકાશ્રમ ગયો. ત્યાં ભગવાનના દર્શન તથા સ્તુતિ કરી તપસ્વીને વંદન કરી સિદ્ધ ક્ષેત્રે ગયો. આમ સેંકડો તીર્થસ્થાનો વટાવતો હું મહાભારતમાં પ્રસિદ્ધ એવા કુરુક્ષેત્રને શોભાવનારી કૌરવોની રાજધાની હસ્તિનાપુર આવ્યો.
ત્યાં
મેં એવું સાંભળ્યું કે પરીક્ષિત રાજા રાજપાટ છોડી ઋષિઓ સાથે પવિત્ર ગંગા નદીને કિનારે ગયા છે. ત્યાં કોઈ આહાર નહીં કરનારા, કોઈ પવન, પાણી ને પાંદડા ખાઈને રહેનારા, કોઈ ફૂલ ખાઈને રહેનારા, તો અફીણ ખાઈ શરીરને ટકાવી નાખનારા સિદ્ધ અને યોગી પુરુષો ભેગા થયા છે. આ સાંભળી મને એ બધા દિવ્ય યોગીઓના દર્શન કરવાની ઉત્કંઠા થઈ. હું ત્યાં ગયો. ત્યાં કેવળ 16 વર્ષની યુવાન અને કાંતિમાન વયવાળા, લાંબા કાળા વાળથી શોભતા એ અવધૂતને બ્રહ્મનિષ્ઠ બાળયોગી શ્રી વ્યાસના પુત્ર શુક્રદેવજીને પધારેલા જોયા. મહાતપસ્વી યોગીઓના જૂથ વચ્ચે ઊંચા આસન પર બિરાજેલા એ શુક્રમુનિ તારામંડળ વચ્ચે ઝળહળતા ચંદ્રમાની પેઠે તેજ પ્રસરાવી રહ્યા હતા. એવા એ મહાપ્રભાવશાળી અને ત્રિકાળજ્ઞાની શુક્રદેવજીની બ્રાહ્મણો પૂજા કરતા હતા. શ્રી પુરુષોત્તમ મહાત્મ્યનો શુક્રદેવના આગમનનો પહેલો અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી પુરુષોત્તમ ભગવાનની જય. મિત્રો, હવે આપણે સાંભળીએ પુરુષોત્તમ માસના પહેલા દિવસની કાંઠાગોરમાની વાર્તા. ચંદનપુર નામનું એક ગામ છે. ત્યાં ગંગામા નામે એક ડોશી રહે. ડોશીના બે દીકરા પરણાવેલા. આમ છતાં છતે દીકરાએ ડોશી એકલી રહે અને દીકરા જુદા રહે. ઘરમાં આમ ત્રણ ચૂલા થાય. આમ છતાં વાર તહેવાર આવે કે ઘરમાં મંગલ પ્રસંગ આવે ત્યારે બધા એકસાથે જમે. કોઈને અણસારે આવે નહીં કે બધા જુદા જુદા રહે છે. ડોશી નીચ સવારે વહેલી ઉઠે, સ્નાન કરીને દેવદર્શન કરે, વ્રત કરે અને ઉપવાસ કરે. આમ ડોશી ધાર્મિક જીવની. એટલામાં અધિક માસ આવ્યો. ગંગામાએ તો વ્રત કરવા માંડ્યું. નાની વહુ આરુને સાથે લઈ જાય, કાંઠા ગોરમાનું પૂજન કરે. મોટી વહુને આ ગમતું ન હતું. પૈસાદારની દીકરી હતી, કોઈની મર્યાદા રાખતી નહીં, કપડાં પહેરવાની શોખીન, રૂપ રૂપનો અંબાર હતી. આથી ગર્વ તો માતો નહીં. એમાં પૈસા ખૂબ, પછી પૂછવું જ શું? મંદિરે જાવું, વ્રત ઉપવાસ કરવું વગેરે એને ક્યાંથી સૂઝે? દાન પુણ્ય તો કરે જ શાના? આ બધા ધર્મ કરમના ધતિંગો અમને ન પોષાય એમ કહે. નાની વહુ ગરીબ ઘરની દીકરી, નાનપણથી જ ધાર્મિક સંસ્કાર મળેલા, ભોળી કહ્યા ગરી પારકે દુઃખે દુઃખી થઈ જાય એવી હતી. રોજ નદીએ સ્નાન કરે અને તે વખતે એને પોતાની જેઠાણી યાદ આવે. મનમાં થાય કે જેઠાણી જો અધિક માસના વ્રત કરે તો એનેય પુણ્ય મળે, મનની માનતા ફળે.
એક દિવસની વાત છે, આ ભોળી ભાળી સ્ત્રી પોતાની જેઠાણીને ત્યાં ગઈ અને બોલી, ભાભી, અત્યારે આ પવિત્ર એવો અધિક માસ ચાલે છે. ગામ આખું નદીએ જાય છે, સ્નાન કરે છે, કાંઠા ગોરમાની પૂજા કરે છે. ચાલો ને તમે શું આમ બેસી રહ્યા છો? થોડું તો પુણ્યનું ભાથું બાંધો. લોકો બધા દેવદર્શને જાય, નદી નાળા કરે છે, કથા સાંભળે છે, તમે ચાલો મારી સાથે. એટલે જેઠાણીનું મન જરા ખાટું થયું. એ બોલવા લાગી, સાંભળ, તારા જેવી હું નવરી નથી. તમે સાસુ વહુ બંને આખો દિવસ પુણ્યના પોટલા બાંધ્યા કરો, મારે નથી બાંધવા. મારી પાસે બહુ કામ છે અને હુંય જાણું છું કે તમે જાઓ છો નાવા અને કરો છો બધાયના ઘરની પારકી પંચાત, એ મને બધી ખબર છે. કાંઠાગોર ભલેને એને ઘેર રહ્યા અને હું મારે ઘેર. મારે તો ફુરસદ નથી. મારે છોકરા છૈયા નિશાળેથી આવે, મારા પતિ પેઢીએથી આવે, દીકરી સાસરેથી ક્યારે આવે અને વહુ પણ પિયર ગયા છે, એ પણ ઓચિંતા આવે. ફુરસદ ક્યાં છે મારે? બધા આવે કે ભોજન તૈયાર કરવાનું, શાક સમારવાનું હોય, પાળણું ઝુલાવવાનું હોય. તમે તમારે જાઓ જ્યાં જાવું હોય ત્યાં, મારે નથી આવવું, સમજ્યા? વાત સાંભળીને ભોળી દેરાણીનું મન ધરાયું.
અરે.
મારા પ્રભુનું આવું અપમાન, મારા ગોરમાનું અપમાન! આંખમાં પાણી ભરાણા. ગઈ દોડતી સાસુ પાસે અને બધી વાત કરી. વાત સાંભળીને સાસુમાં બોલ્યા, ઈ તો કરે એવું પામે. સુખમાં સાંભરે સોની, એને ભક્તિ ના ગમે. એનું ભાગ્ય ફૂટ્યું છે એટલે ક્યાંથી ગમે એને તારી વાત. કાંઠા ગોરમાને તું શું સમજે છે? એ તો રીઝે ને તો માલામાલ કરી નાખે, કુબેરનો ભંડાર તમારે ત્યાં ખાલી કરી દે અને જો ખીજે ને તો બધું તળિયા ઝાટક કરી નાખે, સમજી? આપણે શું? આપણે આપણું કરમ સુધારીએ. દિવસો એક પછી એક પૂરા થવા લાગ્યા. દેરાણીના દિવસો ધર્મ ધ્યાનમાં વીતે છે અને જેઠાણી સંસારના રગડામાં અટવાયા કરે છે. એની પાસે તો ધર્મ કરવાનો સમય ક્યાં છે? સમય સમયનું કામ કરે છે. કાંઠાગોરમાં એક દિવસ દેરાણી પર રીઝ્યા. એને ખૂબ દાન આપ્યું, સુખ સાહેબી આપી અને જેઠાણીના પુણ્ય ડૂબ્યા. અને બીજી બાજુ એના જેઠાણીનો પતિ એકાએક ક્યાંક ચાલ્યો ગયો. નિશાળે ગયેલો છોકરોય તે દી ઘરે આવ્યો નહીં. દીકરીના સાસરિયા પણ ઊંચે ચઢી બેઠા. ચારે બાજુથી જાણે કોપ વર્તાયો. જેઠાણી તો ઢીલા ઢપ થઈ ગયા. કાળો કેર વર્તાયો. રડતી ગઈ, પોતાની દેરાણી પાસે આવી, બધી દુઃખની વાત કરી. દેરાણી સમજી ગઈ કે આ બધો પ્રતાપ કાંઠા ગોરમાનો છે, પણ કેમ કહેવાય અને કહી દે તો વળી પાછું વાંકું પડી જાય. એટલે એ તો ઉપડી સીધી સાસુમા પાસે. જેઠાણી આવ્યા, સાસુના પગમાં પડી રોવા લાગ્યા. બોલી, માડી, મારું તો સર્વસ્વ ગયું, પતિ ગયો, દીકરો ગયો, કરવા જાઉં છું કંસાર અને થઈ જાય છે થૂલી. માટે કાંઈક રસ્તો બતાવો, આંગળી ચીંધવાનું પુણ્ય થશે, તમે જેમ કહેશો તેમ કરીશ. એટલે સાસુ કહેવા લાગ્યા, વહુ બેટા, મને તો લાગે છે કે તારાથી જાણીએ અજાણીએ પણ રાધા પુરુષોત્તમનું અપમાન થયું હશે અને તેથી તારા પર કાંઠાગોરમાં કોપ્યા છે.
આથી જ આ બધું આડાઅવળું થાય છે. માટે હું કહું તેમ કર. સ્નાન કરીને આવ, મા કાંઠા ગોરમાને પગે લાગ, એની માફી માંગ, દાન પુણ્ય કર, એની પૂજા કરવાનું વ્રત લે, ભૂલચૂકની માફી માંગી લે, ધર્મનો અનાદર કદી ન કરાય એ વાત કોઠે બાંધી લે, તારું ભલું થશે. જેઠાણી તો સાસુમાના કહ્યા પ્રમાણે સ્નાન કરીને ઘરે આવ્યા. વ્રત કરવાનો સંકલ્પ કર્યો. સાસુમાએ તેને પાપ નિવારણનો માર્ગ બતાવ્યો અને કહ્યું, સાંભળ વહુ, લાલ ચૂંદડી લે, ખભા પર મૂકજે, એક હાથમાં ગાયના દૂધનો કળશિયો લેજે અને એક થાળીમાં અબીલ, ગલાલ, કંકુ, ફૂલ, ધૂપસળી, ચોખા ઘીનો દીવો લે, એક નાળિયેર અને એક સોપારી લે અને મનમાં ને મનમાં માને યાદ કરતા કાંઠા ગોરમાના મંદિરે જજે. કાંઠા ગોરમાની ખરા અંતઃકરણથી પૂજા કરજે. જેઠાણી બહુ પસ્તાણા. સાસુમાના આશીર્વાદ લઈ મંગળ ગીત ગાતા દેરાણી સાથે જેઠાણી કાંઠા ગોરમાના મંદિરે આવ્યા. આંખમાંથી આંસુની ધારા ચાલે છે, મનમાં દુઃખ છે, મનનો મેલ સાફ થવા લાગ્યો છે. પોતાની ભૂલ માટે ક્ષમા માંગતી ગઈ અને પૂજા કરતી ગઈ. કાંઠા ગોરમાની કથા ધ્યાનપૂર્વક સાંભળી માને ચૂંદડી ચઢાવી ખોળો પાથર્યો અને આજીજી કરી, હે માં, તું તો દયાળુ છે. માં, પુત્ર કપૂત થાય, માતા કુમાતા ન થાય. હું તારું બાળક છું, મને ક્ષમા કર. મારાથી કાંઈક અજુગતું થયું હોય તો તે ગળ્યું સળિયું કરી મને માફ કર. હવે હું ભૂલ ના કરું. કાંઠા ગોરમા પ્રસન્ન થયા અને જેઠાણીનો પતિ અને પુત્ર કુશળતાપૂર્વક સર્વ જગ્યાએથી મંગળ સમાચાર મળ્યા.
ઘેર આવ્યા.
જેઠાણી તો કહેવા લાગી, ગોરમા, તારી લીલા અનેરી છે. મને મારું બધું પાછું આપ્યું. હું તારું પૂજન કરીશ. અધિક માસમાં હું શ્રદ્ધા સાથે વ્રત પૂજન કરીશ, બ્રહ્મ ભોજન કરાવીશ. બંને દેરાણી જેઠાણી રાજી રાજી થઈ ગયા. સાસુમાનું અંતર પ્રસન્ન થયું. ઘરમાં સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય પથરાવા લાગ્યો. જે કોઈ પૂજે કાંઠા ગોરને પાપ તેના દૂર થાય છે, સુખ સમૃદ્ધિ શાંતિ ફરી વળે, પરલોકે મોક્ષપ્રદ થાય છે. હે કાંઠા ગોરમા, અમને સદાય સુખી રાખજો અને જગત માત્રના શ્રદ્ધાળુ ભક્તજનોનું તથા વ્રત કરનારનું, આ કથા વાંચનારનું, આ કથા સાંભળનારનું અને કહેનારનું સદા કલ્યાણ કરજો. મિત્રો, આ હતું અધિક માસના પહેલા દિવસનો પહેલો અધ્યાય અને કાંઠાગોરમાની વાર્તા. મને આશા છે કે આજની આ વાર્તા તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. સાથે કોમેન્ટમાં જય કાંઠાગોરમા લખવાનું ના ભૂલશો. અધિક માસનો અધ્યાય બીજો અને નવી વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.